તો બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે BETHAK BOLE CHE કાર્યક્રમમાં. આપણે વાત કરી રહ્યા છે આણંદ વિધાનસભા બેઠકની. આપણી સાથે ચર્ચામાં છે LALJI CHAVDA અને વીટીવીના પ્રતિનિધિ PRANAV SHAH. પ્રણવ, એક છેલ્લો પ્રશ્ન ખાસ કરીને આણંદ વિધાનસભા બેઠકને લઈને આપણે પૂછીશ કે અહીં જીપીપી ઇફેક્ટ કદાચ જોઈએ તો કેવી રહેશે અને ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારો અહીં ઊભા રહેશે ત્યારે જંગ કેવો જામશે, કોની જીતની શક્યતા વધારે લાગે છે?
પંકજ, કેડી જેસવાણી જે જીપીપીમાં હોદ્દેદાર તરીકે નિમાયા હતા, તેમણે હાલ જ રાજીનામું આપીને ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે.
જી.
તેમણે તેમનું કાર્યાલય પેટલાદ ખાતે સ્થાપ્યું હતું, પણ આણંદ વિધાનસભામાં હાલ તેમને રાજીનામું આપ્યું. આણંદ વિધાનસભાની પર્ટિક્યુલર વાત કરીએ તો વિધાનસભાના મત વિસ્તારમાં એકચ્યુઅલી એક કાર્યાલય હોવું જોઈએ કે જ્યાં આગળ કાર્યકરો આવી શકે અને ઇલેક્શન જીતવાની રણનીતિ ઘડી શકે.
હમ જી
કોઈ પણ પ્રકારનું જીપીપીમાં આવું કોઈ ત્યાં કાર્યાલય નથી. બીજી એક વાત કરીએ તો જીપીપીએ ત્યાં ક્યાંય પ્રચાર પ્રસાર એટલો હદે કર્યો નથી જેટલો અત્યારે સૌરાષ્ટ્રમાં કરી રહી છે. એટલે જીપીપી ફેક્ટર એ લોકોના મગજમાં એટલું હજી બેઠું નથી. હજી પણ ત્યાં જે મેં સ્થળ તપાસ કરી કે સ્થળ પર મતદારોને જેને પૂછ્યું ત્યારે મતદારોએ ત્યાંથી અજાણ હતા કે જીપીપી શું છે.
જી જી એટલે ટૂંકમાં કહી શકાય કે આણંદમાં ભાજપ અને કોંગ્રેસ બેમાંથી જ કોઈ એક પક્ષ આવશે.
એ બંને વચ્ચે ખરી રસાકસી રહેશે ચોક્કસ.
હવે દર્શક મિત્રોને ખાસ જણાવી દઈએ કે આણંદ જિલ્લાની હવે આપણે વાત કરીશું અન્ય એક બેઠક પેટલાદ બેઠકની. કોંગ્રેસનો ગઢ ગણાતી પેટલાદ બેઠક પર જંગ ભાજપ માટે ખરાખરીનો જંગ બની રહેશે. વર્ષ ઓગણીસો ને બાસઠથી બે હજાર સાત દરમિયાન જે ચૂંટણી યોજાઈ છે તેમાં માત્ર બે હજાર બેમાં જ ભાજપને જીત મળી છે. આ બેઠક પર કોંગ્રેસ સાત વખત અને જીતી ચૂકી છે. નવા સીમાંકન બાદ કુલ મતદારોની સંખ્યા એક લાખ પંચાણું હજાર ત્રણસો ને સડસઠ થઈ છે. જાણીએ કે હવે પેટલાદમાં કેવો જંગ જોવા મળશે અને ભાજપ અને કોંગ્રેસની સ્થિતિ અહીં કયા પ્રકારની રહી છે. LALJI CHAVDA અને PRANAV SHAH સાથે ચર્ચાનો દોર આગળ વધારીએ. લાલજી, આપને પૂછીશ પેટલાદમાં રાજકીય ઇતિહાસ કયા પ્રકારનો રહ્યો છે?
પંકજ, રાજકીય ઇતિહાસ પેટલાદનો આપણે જોઈએ તો એમાં અગેન કોંગ્રેસ જે છે આ બેઠક પર પ્રભાવી છે. સાત વખત કોંગ્રેસ જીત્યું છે, એકવાર બીજેપી જીત્યું છે, સંસ્થા કોંગ્રેસ વખત એક વખત અને સ્વતંત્ર પક્ષ અને જનતા દળ એક એક વખત જીત્યું છે.
જી હમ જી હમ
એટલે ટોટલ બાર ચૂંટણીઓમાં સાત વખત કોંગ્રેસે વિજય મેળવ્યો છે, એક વખત બીજેપીએ વિજય મેળવ્યો છે.
જી
ઓગણીસો નેવુંથી લઈ અને બે હજાર સાત સુધીમાં એક વખત માત્ર સીડી પટેલ જે છે એ નિરંજન પટેલને, કોંગ્રેસના નિરંજન પટેલને હરાવવામાં સફળ રહ્યા હતા બે હજાર બેમાં.
હમ જી
કારણ કે ગોધરાના રમખાણો જે છે એની મધ્ય ગુજરાતમાં અસર હતી અને ત્યાંના મતદાતાઓ જે છે એના ઉપર પણ અસર હતી, એના કારણે ચોક્કસપણે આ વિસ્તારમાં જે છે એની અસર વર્તાઈ અને નિરંજન પટેલને બાવીસ હજાર છસો ને એકાવન મતે સીડી પટેલે પરાજય આપ્યો હતો.
હમ
સામાન્યપણે આ વિસ્તારમાં મુસ્લિમ અને ક્ષત્રિય મતદાતાઓની સંખ્યા વધારે હોવાના કારણે બેઠક છે એ કોંગ્રેસ તરફી વધારે છે અને એના જ કારણે નિરંજનભાઈ જે છે એ ઓગણીસો નેવું, પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર સાતમાં જીત્યા છે.
જી હમ હમ
એટલે ચોક્કસપણે આ બેઠકને આપણે એવું કહી શકીએ કે બેઠક જે છે એ કોંગ્રેસની બેઠક છે. અગાઉ પણ આપણે જોઈએ કે ઓગણીસો પંચ્યાસી એંસીમાં પણ કોંગ્રેસે જ જીત્યું છે, સંસ્થા કોંગ્રેસ એક વખત જીત્યું છે.
જી
સૌથી પ્રથમ વખત જશભાઈ પટેલ જે છે સ્વાતંત્ર્ય પક્ષમાંથી જીત્યા હતા. મોટા ભાગે આ બેઠક જે છે એ કોંગ્રેસની રહી છે.
જી લાલજીભાઈ, કોંગ્રેસની જો વાત કરી, હવે ભાજપની સ્થિતિ જોઈએ આ બેઠક પર તો બે હજાર બેમાં સીડી પટેલ પેટલાદ બેઠક પરથી જીત્યા, એનું કારણ શું રહ્યું હતું?
એમાં ખાસ કરીને એ વખતે જે રમખાણો, મેં કહ્યું એમ કે ભાઈ બે હજાર બેના રમખાણોના કારણે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને એની વધારે અસર થઈ હતી. મધ્ય ગુજરાતમાં એટલે આદિવાસી વિસ્તારોમાં અને આ જિલ્લાઓમાં, અને જે પ્રચાર જે એ વખતે થયો હતો, ગૌરવ યાત્રા જે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કાઢી હતી એને એક વ્યાપક જનમાનસ ઉપર અસર હતી.
જી જી
અને આ રમખાણોને જે અસર છે, આપણે મધ્ય ગુજરાતમાં મોટા ભાગની બેઠકો જે છે એ લગભગ એવું કહી શકાય કે નેવું ટકા ઉપરની બેઠકો જે છે એ બીજેપી જીતવામાં સફળ થયું હતું.
જી
એટલે એ વખતે બીજા બધા મુદ્દાઓ જે છે એ બાજુ પર હતા. પ્રચારના મુદ્દાઓ જે છે એ આપણે જોયું કે બે હજાર સાતમાં બીજેપી માટે ડેવલપમેન્ટનો મુદ્દો ચોક્કસ હતો, પરંતુ બે હજાર બેમાં જે હતી સ્થિતિ એ વખતે પ્રભાવી મુદ્દો જે છે એ કમ્યુનલ રાયટ્સનો જ હતો અને એની અસર જે છે એ ક્યાંક ને ક્યાંક દરેક સીટોમાં આપણે જોઈએ છે કે એ રિફ્લેક્ટ થાય છે.
જી હમ હમ જી પ્રણવ, આપને પૂછીશ, પેટલાદમાં નવા સીમાંકન બાદ કયા પરિવર્તનો થયા છે, ખાસ કરીને જ્ઞાતિવાર સમીકરણો કેવા રહેશે?
પેટલાદ બેઠકમાં કુલ ચોપન ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બસો ને ચૌદ બૂથ છે. એમાં જો પેટલાદ તાલુકાની વાત કરીએ તો પેટલાદ તાલુકાના ચાલીસ ગામોનો આમાં સમાવેશ છે, એકસો સાઠ બૂથ સાથે બનેલી છે. એ ઉપરાંત બોરસદ બોરસદ તાલુકા બોરસદ વિધાનસભાના બોરસદ તાલુકાના કુલ ચૌદ ગામો અને ચોપન બૂથો પેટલાદ વિધાનસભા મત વિસ્તારમાં ઉમેરાયા છે. જ્ઞાતિની જો વાત કરીએ તો સૌથી વધારે મતદારો અહીંયા ક્ષત્રિય છે, ચુમ્માલીસ પોઈન્ટ બેતાલીસ ટકા મતદારો ક્ષત્રિય છે. ત્યારબાદ બહુમતીમાં જોવા જઈએ તો પટેલ અને મુસ્લિમ મતદારો છે, અનુક્રમે સોળ અને ચૌદ ટકા સાથે. અને ત્યારબાદ દરબાર, તળપદા અને અન્ય સવર્ણ વર્ગના લોકો પાંચ, છ અને બે ટકા સાથે અહીંયા મતદારો છે. એક મહત્વની વાત પંકજ આપને જણાવી દઉં કે છેલ્લા આપણે ઓગણીસો ને નેવુંથી બે હજાર સાત સુધીની છેલ્લા બાવીસેક વર્ષનું જો આપણે સમીકરણ મેળવીએ તો ફક્ત એક વખત ઓગણીસો ને નેવુંમાં ગોવિંદભાઈ ચૌહાણ ક્ષત્રિય ઉમેદવારને કોંગ્રેસે અહીં ઊભા રાખ્યા હતા. જેમ લાલજી વાત કરી કે બે હજાર બેમાં સીડી પટેલને ગોધરા રમખાણને કારણે ફાયદો થયો હતો, તેને જો બાદ કરીને ઓવરઓલ જો જોવા જઈએ તો ઓગણીસો ને પંચાણુંથી બે હજાર સાતમાં કોંગ્રેસ પક્ષ અહીં જીતતો આવ્યો છે. એટલે પટેલ મતદારોનું અહીં પ્રભુત્વ ક્ષત્રિય મતદારો વધારે હોવા છતાં પણ રહ્યું છે. પટેલો એમ જોવા જઈએ તો સોળ ટકા સાથે અને અન્ય સવર્ણોને ઉમેરીએ તો બે ટકા સાથે કુલ અઢાર ટકા મતદાન મતદારો ખેંચી શકે તેવું માની શકાય. એ ઉપરાંત જો મહત્વનો મતદારો છે જે મેક્સિમમ છે, જે મુસ્લિમ અને શેડ્યુલ કાસ્ટના મતદારો અનુસૂચિત જાતિના, એ અનુક્રમે ચૌદ અને દસ ટકા છે. એટલે પટેલ ઉમેદવારે, કોંગ્રેસના પટેલ ઉમેદવારે ચોવીસ ટકા આ પર્ટિક્યુલર આ ચોવીસ ટકા મતદારોને ખેંચવામાં પણ ક્યાંક ને ક્યાંક સમર્થ રહ્યો એવું મનાય છે.
કોંગ્રેસ પક્ષ અને ભાજપ પક્ષ બેઉ બે ત્યાં ધ્યાન રાખ્યું છે કે પટેલ ઉમેદવાર સિવાય ક્ષત્રિય ઉમેદવારને ત્યાં છેલ્લા ઓગણીસો નેવુંથી ઊભા નથી રાખ્યા. એ ઉપરાંત ઓગણીસો પંચ્યાસીના ભૂતકાળની પણ વાત કરીએ તો પંચ્યાસી અને એંસીમાં જ ચૌહાણ અને બારૈયા ઉમેદવાર ઊભા રહ્યા હતા.
જી
પટેલ મતદારો અને ઓગણીસો ને બાસઠ જ્યારથી આ બેઠક રચાઈ ત્યારથી કન્ટિન્યુઅસલી પટેલ ઉમેદવારો તો દરેક વખતે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પક્ષે તો ઊભા જ રાખે છે. એટલે પટેલ મતદારોને નજીવી નજીવા હોવા છતાં પણ બંને પક્ષ પટેલ ઉમેદવારોને ચોક્કસ પણ ઊભા રાખે છે.
જી પ્રણવ, બીજી એક ખાસ વાત, સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની આપણે વાત કરીએ તો પેટલાદ મત વિસ્તારમાં જે સંસ્થાઓ છે, જિલ્લા પંચાયતની બેઠકો અને તાલુકા પંચાયતની જે સીટો છે તેમાં પક્ષવાર સ્થિતિ કયા પ્રકારની છે?
પેટલાદ તાલુકા પંચાયતની જો વાત કરીએ તો હાલ કોંગ્રેસનું શાસન છે. ત્યાં આગળ કુલ પચીસ બેઠકોમાં અગિયાર સીટ ભારતીય જનતા પક્ષની છે, તેર સીટ કોંગ્રેસની છે અને એક અપક્ષની છે.
જી.
એટલે હાલ પેટલાદ તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષ સત્તા સ્થાને છે. પેટલાદ બેઠકમાં સમાવિષ્ટ જિલ્લા પંચાયતની જો વાત કરીએ તો કુલ છ બેઠકોમાં ભારતીય જનતા પક્ષ પાસે ચાર બેઠકો છે અને કોંગ્રેસ પાસે બે, એટલે હાલ ભારતીય જનતા પક્ષ જિલ્લા પંચાયતમાં અગ્રેસર છે, સત્તા સ્થાને ભારતીય જનતા પક્ષ છે. પેટલાદ નગરપાલિકાની જો વાત કરીએ તો હાલ ભારતીય જનતા પક્ષનું શાસન છે.
હમ
કુલ છત્રીસ બેઠકોમાં એકવીસ બેઠકો ભારતીય જનતા પક્ષની છે અને બાર બેઠકો કોંગ્રેસની અને ત્રણ બેઠકો અપક્ષની છે.
જી હમ
બેઉનું ગઠબંધન હોવા છતાં પણ, કોંગ્રેસ અને અપક્ષનું ગઠબંધન હોવા છતાં પણ અહીં પેટલાદ નગરપાલિકામાં એઝ વેલ એઝ લોકસભાની લોકસભામાં એટલું ખાસ વર્ચસ્વ કોંગ્રેસનું નથી.
જી
લોકસભાની જો વાત કરીએ તો દીપક પટેલે ઓગણચાલીસ હજાર મત સાથે તેમને લોકસભામાં મેળવ્યા હતા. ભરતસિંહ સોલંકીએ બાવન હજાર મત મેળવ્યા હતા. ઓલમોસ્ટ ચાલીસ ટકા, ત્રીસથી ચાલીસ ટકા મત કહી શકાય વધારે સરસાઈ તમને મળી. એટલે આણંદ લોકસભામાં કોંગ્રેસ સત્તા સ્થાને છે. અને પાટલી ચૂંટણીઓમાં લીડ જો જોવા જઈએ તો વિધાનસભામાં ત્રણ હજાર પાંચસો ને એકત્રીસ મતની નજીવી સરસાઈએ કોંગ્રેસ જીતી હતી અને લોકસભાના ઇલેક્શનમાં પણ સડસઠ હજાર મતથી કોંગ્રેસ જીતી હતી અહીંયા.
જી
પંકજ, અહીંયા મહત્વનો મુદ્દો એક હું કહેવા માંગીશ કે જે નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જે સ્થિતિ છે બે હજાર દસ પહેલાં, એટલે જે હમણાં બે હજાર દસમાં જે જિલ્લા પંચાયતની અને એ ચૂંટણી યોજાઈ સ્થાનિક સ્વરાજ્યની, એ પહેલાં અહીંયા ચોક્કસપણે કોંગ્રેસ પ્રભાવી હતું.
જી હમ
પરંતુ આ બે હજાર દસના ઇલેક્શનમાં ખાસ કરીને ઘણી બધી નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે છે એમાં ખાસ કરીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, ત્યાં કોંગ્રેસ જે પ્રભાવી હતું ત્યાં બીજેપી શાસનમાં આવી છે.
હમ
અને એ આપણે જોઈએ છે કે એ આપણે દરેક નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં જોઈ શકીએ છીએ. અગેન લોકસભામાં જે છે ભરતસિંહ સોલંકીએ બાવન હજાર ચારસો ને એકાવન મત મેળવ્યા.
જી
અહીંયા ક્ષત્રિય બેલ્ટ છે, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા અને એ ગ્રુપ જે છે એ એટલું સ્ટ્રોંગ છે કે અહીંયાથી કોંગ્રેસને જે મતબેંક જે છે એ તોડવી કોઈ પણ ઉમેદવાર માટે મુશ્કેલ છે. અલબત્ત બીજેપી જે છે એમાં ક્યાંક ને ક્યાંક અમુક અંશે સફળ થઈ છે. આપ જોઈ શકો છો કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ જે ઉમેદવારો હતા, અને એમ હમણાં આપણે જે અગાઉની બેઠકમાં જે જોયું કે ભરતસિંહ સોલંકીના જે રાઇટ હેન્ડ જે ગણાય જે વ્યક્તિ, એમને ગઈ વખતે કાંતિ સોઢાને પણ એ બેઠક ઉપર ટિકિટ આપવાની અત્યારે વાત ચાલી રહી છે.
જી હમ હમ
એટલે એમનું સંગઠન જે છે, પોતાનું વ્યક્તિગત સંગઠન, એ સોલંકી પરિવારનું, ચાવડા પરિવારનું તમે કહી શકો કે વધારે પ્રભાવી છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિણામોમાં એ જોઈ શકાય છે.
જી
કોંગ્રેસ જે છે એ પક્ષની જ રૂએ તમે જુઓ તો એટલું ભરતસિંહ સોલંકીના એ વિસ્તારમાં એમનું આ વ્યક્તિગત એક પ્રભાવ છે, અથવા તમે કહી શકો પરિવારનો એમનો સંગઠનમાં પ્રભાવ છે.
હમ જી
પરંતુ બીજેપી જે છે એમાં પક્ષ જોડાયેલો છે, સંગઠન જોડાયેલું છે અને એ સંગઠન જે છે એ ભરતસિંહ સોલંકીનો એમનો જે ગઢ છે એમાં ધીમે ધીમે એમના કાંગરા ખેરવામાં સફળ પણ રહ્યા છે, એ આપણે જોઈ શકીએ છીએ.
હમ જી જી લાલજીભાઈ, નિરંજન પટેલની ઉમેદવારી સામે કોંગ્રેસમાં જે વિરોધ ઉઠ્યો હતો, રાજીનામા અપાયા હતા, ખાસ કરીને જે ધુળાભાઈ સોલંકી છે અને પેટલાદ તાલુકાના જે પ્રમુખ જયસંગ પરમાર છે તેમણે પણ રાજીનામા આપ્યા હતા. આપણે લાગે છે કે આ જે આખી જે વિરોધ વંટોળ ઊભો થયો છે તેનાથી કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક નુકસાન થશે?
નિરંજન પટેલ સામે જે વિરોધ કોંગ્રેસમાં, ઇવન આપણે જોયું છે કે અત્યારે જે બધી બેઠકોમાં જ્યારે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા ત્યારે કેટલાક નામ તો હવે ઓફિશિયલ કોંગ્રેસે પણ જાહેર નથી કર્યા, કારણ કે વિરોધ જે પ્રકારે ઊભો થયો છે એ ચોક્કસપણે એમને એવું લાગી રહ્યું છે કે આ વિરોધ જે છે એ કોંગ્રેસની બાજી બગાડી શકે છે. નિરંજન પટેલની જ્યાં સુધી વાત છે, વિરોધ કરનારા જે વિરોધકર્તાઓ જે છે એ પોતે કેટલો પ્રભાવ ધરાવે છે, કારણ કે દરેક વ્યક્તિ આવે છે સત્તા માટે ચોક્કસપણે રાજકારણમાં આવતા હોય છે. બહુ રેર કિસ્સામાં સેવાભાવી લોકો આવતા હોય છે.
જી
મોટા ભાગે જે એક આપણે જોયું છે કે એ સત્તા માટે કંઈ પણ કરતા હોય છે ને એના કારણે એમના આચરણમાં એ ક્યાંય જોવા મળતું નથી.
જી
ત્યારે જે લોકો વિરોધ કરે છે એ અલબત્ત કેટલું નુકસાન પહોંચાડી શકે છે એ મુદ્દો છે, પરંતુ નિરંજન પટેલની જે રીતે અહીંયા સ્ટ્રેન્થ છે અને મુસ્લિમ મતદાતાઓ જે છે એનું પ્રમાણ જે છે પેટલાદમાં ને ત્યાં એ વધારે હોવાના કારણે એ નુકસાન કરી શકશે બહુ એવી શક્યતાઓ બહુ ઓછી રહેશે, કારણ કે ક્ષત્રિય અને પટ ક્ષત્રિય અને મુસ્લિમ ઉમેદવારો જે છે, ક્ષત્રિય ચોક્કસપણે ભરતસિંહ સોલંકી અથવા એ ગ્રુપ જે છે એ નિરંજન પટેલને મદદ કરે અને મુસ્લિમોના મત જે છે એ કોંગ્રેસની હંમેશા વોટ બેંક રહી છે અને એના ઉપર એમને વિશ્વાસ પણ છે કે ભાઈ મુસ્લિમો જે છે એ મોટા ભાગે કોંગ્રેસને વોટ આપશે.
હમ જી
સાથે એવું પણ લાલજી કહી શકે, હું પંકજ આપને કહું કે જેમ લાલજીભાઈએ વાત કરી કે નિરંજન પટેલને ખૂબ લાસ્ટ ટર્મની જો વાત કરીએ તો પાંત્રીસો ને એકત્રીસ મતથી જે સરસાઈ મળી હતી નિરંજન પટેલને, એ ખૂબ નજીવી સરસાઈ કહેવાય એમ જોવા જઈએ તો ચુમ્માલીસ હજાર પાંચસો મત મળ્યા હતા.
જી
એ ઉપરાંત જેમ લાલજીએ વાત કરી કે પહેલાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓમાં જેમ સ્થિતિ સુધરી છે, એટલે ભારતીય જનતા પક્ષ પોતાનો દબદબો મનાવવામાં છેલ્લા બે વર્ષમાં બે હજાર દસ પછી થોડીક અંશે આંશિક રીતે સફળ થઈ છે. એટલે પાછલા પરિવર્તનની, ભૂતકાળના પરિવર્તન, છેલ્લા નજીકના સમયના પરિવર્તનની વાત કરીએ, એ ઉપરાંત ભૂતકાળમાં નિરંજન પટેલને જે સરસાઈ મળી હતી, જે પાતળી સરસાઈ, એની પણ ફેક્ટર જોડીએ અને સાથે આ જો વિરોધ ઉમેરાય તો કદાચ ક્યાંક કેટલેક અંશે નિરંજન પટેલને આમાં નુકસાન કરી શકે તેમ છે. પણ પેટલાદની પર્ટિક્યુલર વાત કરીએ તો જેમ લાલજીએ વાત કરી કે ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડા ફેક્ટર અહીંયા મજબૂત છે, તેમનું પીઠબળ મજબૂત છે. લોકસભામાં ભરતસિંહ સોલંકી જે થાપ આપી હતી ભાજપને એનો પણ બહુ જાજો સમય નથી થયો, બે હજાર નવની સાલની વાત કરીએ તો.
જી
એટલે ચોક્કસપણે કોંગ્રેસનો દબદબો પણ હજી એટલો ઘટ્યો નથી તેવું ચોક્કસપણે કહી શકાય. અહીંયા
જી પ્રણવ, આ બેઠક માટે ભાજપના સંભવિત ઉમેદવારોની વાત કરીએ તો કયા કયા કહી શકાય?
ભારતીય જનતા પક્ષ તરફથી ચંદ્રકાંત ડાહાભાઈ પટેલ, સીડી પટેલ તરીકે જે જાણીતા છે, હાલ ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘમાં ડિરેક્ટર પદે તે ફરજ નિભાવી રહ્યા છે.
જી જી
બીજું તે પેટલાદ એપીએમસીમાં પૂર્વ ચેરમેન હતા અને હાલમાં તેઓ ડિરેક્ટર છે. ખેડા જિલ્લા સહકારી સંઘમાં પણ તેઓ પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે અને અમૂલમાં પણ ડિરેક્ટર રહી ચૂક્યા છે. એટલે એક રીતે જોવા જઈએ ચંદ્રકાંત પટેલ જે છે તે ક્યાંક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ સાથે ખેતીવાડી, ખેતીને લઈને, દૂધને લઈને, એટલે દૂધ ઉત્પાદનને લઈને ખેડૂતો સાથે અને તમામ સાથે તેઓ સંકળાયેલા છે.
જી
સાથે પટેલ લોબીમાં પણ તેઓ થોડા વર્ચસ્વ ધરાવે છે. જેમ ખેડૂતો આપણે જોવા જઈએ કે ચુમ્માલીસ ટકા ક્ષત્રિય મતદારો છે, આમાં મોટાભાગના ખેડૂતો ક્ષત્રિય પણ છે આમાં, અને તેમનું જે હાલ એપીએમસીમાં અને અમૂલમાં જે તેમનું પદ છે, જે અત્યારે તેમનો હોદ્દો છે, એટલે ક્ષત્રિય ઉમેદવાર સાથે તેઓ સતત સંકળાયેલા છે, તેમનામાં સોફ્ટ કોર્નર તેઓ ધરાવે છે ક્ષત્રિય મતદારોમાં.
જી હમ જી
એટલે એક ચંદ્રકાંત ડાહાભાઈ પટેલ જે છે એ ભારતીય જનતા પક્ષનો એક પ્રબળ દાવેદાર તરીકે માની શકાય. બીજું એક નામ છે રાજેશ પટેલ, તે હાલમાં ગુજરાત પ્રદેશના ભાજપના મંત્રી તરીકે કાર્યરત છે.
હમ
બે હજાર સાતમાં પેટલાદ વિધાનસભામાં તેઓ ચોત્રીસો ઉમે મતથી હાર્યા હતા.
જી
એટલે તેમને એક વિધાનસભાના બેઠકમાં ઇલેક્શન લડવાના એક અનુભવ પણ છે અને રાજનીતિથી ઘણા ઊંડા સંકળાયેલા છે તેવું કહી શકાય. ઓગણીસો નવ્વાણુંથી સંગઠનમાં કાર્ય કાર્યરત છે. અહીંયા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં કોર્પોરેશન કોર્પોરેશનમાં પૂર્વ ડિરેક્ટર રહી ચૂક્યા છે.
જી
કોલેજ કાળથી, કોલેજમાં પણ તેઓ જીએસ હતા, એટલે કોલેજ કાળથી એ રાજનીતિ સાથે સંકળાયેલા છે, એટલે એક પ્રબુદ્ધ રાજનીતિક તેમને ગણી શકાય. અને ત્રીજું એક આખરી નામ છે કમલેશ પટેલ, તે શાહપુર ગામમાં પીએમ પટેલ હાઈસ્કૂલના સ્કૂલમાં આચાર્ય છે. છેલ્લા કેટલાક સમયથી ભારતીય જનતા પક્ષમાં ખૂબ સક્રિય થયા છે છેલ્લા કેટલાક સમયથી, એટલે કમલેશ પટેલનું નામ નામ પણ અહીંયા લોકમુખે ચર્ચામાં છે.
જી હમ જી લાલજીભાઈ, આપણે પૂછીશ, જે રીતે પ્રણવે ભાજપના જે નામો કીધા તેની સામે નિરંજન પટેલનું કદ જોઈએ તો આ બંનેમાંથી કોણ કેટલું મજબૂત લાગે છે અને કોણની જીતવાની શક્યતા વધારે લાગે છે?
પંકજ, નિરંજન પટેલ જે છે આપણે એમની વાત કરી કે એમને વોટ બેંક જે છે એ વોટ બેંક બહુ પ્રભાવી છે અને નગરપાલિકા વિસ્તાર ખાસ કરીને પેટલાદમાં, પેટલાદ નગરપાલિકામાં તેર વખત એ નગરપાલિકા તેર વર્ષ સુધી નગરપાલિકામાં પ્રમુખ તરીકે સતત એ રહ્યા છે. એ બતાવે છે કે વિસ્તાર જે ખાસ કરીને શહેરી વિસ્તાર જે છે એમાં એમનો પ્રભાવ કેટલો છે. ઓગણીસો ચોર્યાસીથી લઈને ઓગણીસો સત્તાણું સુધી એ સતત નગરપાલિકાના પ્રમુખ તરીકે રહેવામાં સફળ રહ્યા છે. પેટલાદમાં ખાસ કરીને બે હજાર પાંચ પછી એ નગરપાલિકામાં વિપક્ષના નેતા, ત્યારબાદ એમનો પરાજય થયો અને વિપક્ષના નેતા તરીકે એ હતા.
જી
પણ એમનું કોઓપરેટિવ સેક્ટરમાં અને શહેરી વિસ્તારમાં બંને જગ્યાએ અત્યારે આપણે પ્રભાવ જોઈ શકીએ છીએ કે એ પેટલાદમાં કમર્શિયલ કોઓપરેટિવ બેંક છે, એના પૂર્વ ચેરમેન છે અને હાલમાં ડિરેક્ટર છે. આ બેકગ્રાઉન્ડ જે છે એ રીતે આપણે ચોક્કસપણે કહી શકીએ કે એ એમને અને સીડી પટેલ વચ્ચેની જે ટક્કર છે, ચોક્કસપણે સીડી પટેલ જે છે અને નિરંજન પટેલ, નિરંજન પટેલમાં મુદ્દો ચોક્કસ એ આવશે કારણ કે પોતાની વ્યક્તિગત છબીના કારણે એ જીતે છે અને એના કારણે જ એ એક ટર્મને બાદ કરતા એ લગભગ જીત્યા છે.
જી જી એટલે લાલજીભાઈ, એવું કહી શકાય કે નિરંજન પટેલ એકમાત્ર કોંગ્રેસના આ બેઠક માટે ઉમેદવાર છે?
હા, એ ચોક્કસ કહી શકાય.
જી, તો ખાસ કરીને જીપીપી ઇફેક્ટ અને ભાજપની આ બેઠકને જીતવાની જે રણનીતિ છે એ, અને ત્રીજું કોંગ્રેસના નિરંજન પટેલ, આ ત્રણેયનો ત્રિપાખીયો જંગ આપણે જોઈએ તો આપ કેવો જોઈ રહ્યા છો આ બેઠકમાં?
પંકજ, ત્રિ ત્રિપાંખીયા જંગની અગર અહીંયા વાત કરીએ તો જીપીપી ફેક્ટર વધારે પ્રભાવી નથી, કારણ કે જે રીતે જેસવાણી સાહેબની વાત કરી એ રીતે આ બેઠક ઉપર એનું કાર્યાલય જ અગર ના શરૂ થયું અથવા શરૂ થયું તો એ બંધ થઈ ગયું હોય, અને પ્રણવે જ્યારે એ વિસ્તારમાં રિપોર્ટિંગમાં ગયા ત્યારે એમને જોયું કે ત્યાં કોઈ લોકો પણ જીપીપી જે છે એને એટલો બધો પ્રભાવ નથી.
હમ જી જી
લોકો માત્ર ચોક્કસપણે નામ જાણતા હશે, અત્યારે આ પ્રકારનું સમગ્ર મીડિયામાં રિપોર્ટિંગ થઈ રહ્યું છે, પરંતુ તેનું સંગઠનનું માળખું જે છે એ જીપીપીનું નથી, એટલે જીપીપીના ફેક્ટરને આપણે અમે ન ગણી શકીએ.
હમ જી
મુદ્દો છે કે બીજેપી અને કોંગ્રેસ વચ્ચેની જે અહીંયા લડાઈ છે એમાં કેટલીક બેઠકો જે છે એ ભરતસિંહ સોલંકી માટે જે છે એ પ્રતિષ્ઠાનો જંગ બની રહેશે. એમાંની કેટલીક આ બેઠકો જે છે, કારણ કે જ્યારે મધ્ય ગુજરાતમાં કેટલા ઉમેદવારો જીતે છે એ બેઠક એ ઉમેદવારો જે છે એમના આ વિસ્તારમાંથી કયા કયા ઉમેદવારો જીતે છે એ સ્ટ્રેન્થ બતાવવાનો એમના માટે મોકો છે ને મોટાભાગે આ વિસ્તારમાં અત્યાર સુધીમાં સફળ રહ્યા છે કે જે બેઠકો જે છે મોટાભાગે દરેક વિસ્તારોમાં બીજેપી જે છે એ કોંગ્રેસને હરાવવામાં સફળ રહ્યું છે.
જી જી જી
ચોક્કસપણે નગરપાલિકા, તાલુકા પંચાયતમાં એમનું ધોવાણ થયું છે, પરંતુ હજુ આપણે જોયું કે લોકસભામાં અને ખાસ કરીને વિધાનસભામાં અમિત ચાવડાને જીતાડવામાં સફળ રહ્યા હતા.
જી હમ હમ
એટલે બીજેપી માટે એટલું આસાન નથી કે આ વિસ્તારમાં ભરતસિંહ સોલંકીના ઉમેદવારો છે અથવા એમના સપોર્ટમાં જે લોકો છે અથવા કોંગ્રેસના ઉમેદવારો છે એને હરાવવામાં સફળ થાય.
જી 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 આપણે પેટલાદનું નવું સીમાંકન અને તેનો રાજકીય ઇતિહાસ જોયો અને ઉમેદવારોની પણ આપણે માહિતી મેળવી. એક બ્રેક માટે રોકાઈશું આપણે અહીં. દર્શક મિત્રો, એક નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે વાત કરીશું આંકલાવ વિધાનસભા બેઠકની અને જાણીશું કે આંકલાવમાં નવું સીમાંકન શું કહે છે.